મિત્રો જલદોશનો જોશો યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે આજે અગિયાર એપ્રિલ બે હજારને પચ્ચીસ બરાબર ત્રણ વર્ષ પહેલાં આ જ તારીખે અમે અમેરિકા આવવાનું નક્કી કર્યું અને અમેરિકા આવ્યા તો આજે એ વાતને ત્રણ વર્ષ વીતી ગયા અમારા કુટુંબીજનો મિત્રો સ્નેહીજનો તથા પેશન્ટો સાથે તેઓની લાગણી સેન્ડ ઓફની મુલાકાત એમની મેસેજ જે બધા હતા તે એ આજે સમજી રાખ્યા છે અને તેને જોઈને અમને જે આનંદ થાય છે જે અહેસાસ થાય છે તે અમારા માટે ખૂબ જ અમૂલ્ય છે તો એ સૌને ભેગા કરીને અમે એક ક્લિપ બનાવી છે ફેરવેલ ટુ વેલકમ જેનું નામ છે યાદોનો ખજાનો

ये दिल तुम्हारे मारा है दोस्तों थैंक यू थैंक यू पहचान मेरे दिल पे तुम्हारा है दोस्तों સાન મેરે દિલ પે તુમતો દિલ તુમ્ાર પ્યાર કમારા દોસ્તો એસાન મેરે દિલ પે તુમતો દિલ તુમ્ાર પ્યાર કમારા દોસ્તો से मेहरबा का सहारा है दोस्तों ये दिल तुम्हारे प्यार का मारा है दोस्तों एहसान मेरे दिल पे तुम्हारा है दोस्तों ये दिल तुम्हारे प्यार का मारा है दोस्तों जब पड़ा है कोई भी मुश्किल का रास्ता मैंने दिया है तुमको मोहब्बत का वास्ता। जब आ पड़ा है कोई भी मुश्किल का रास्ता मैंने दिया है तुमको मोहब्बत का वास्ता। हर हाल में तुम्हें को पुकारा है दोस्तों દ તુ પ્યાર કમારા દોસ્ો અહેસાન મેરે દિલ તુમ્હારા હૈતો યુમાર પ્યાર કમારા દોસ્તો क्या कुछ नहीं किया सौ बार शुक्रिया अरे सौ बार शुक्रिया यारों ने मेरे वास्ते क्या कुछ नहीं किया सौ बार शुक्रिया अरे सौ बार शुक्रिया बचपन तुम्हारे साथ गुजारा है दोस्तों ये दिल तुम्हारे प्यार कमा रहा है दोस्तों एहसान मेरे दिल पे तुम्हारा है दोस्तों ये दिल तुम्हारे प्यार का मारा है दोस्तों एहसान मेरे दिल पे तुम्हारा है दोस्तों ये दिल तुम्हारे प्यार का मारा है दोस्तों कोई किसी से रोकर जुदा होता है कोई किसी से रोकर जुदा होता है कोई किसी से हंसकर जुदा होता है तकलीफ तो तब होती है तकलीफ तो तब होती है जब कोई सबका होकर जुदा होता है चंद्रेश भाई आपकी यात्रा शुभ हो फिर मिलेंगे लगाई हो रूठे खबो को मना लेंगे छोटी तो पतंगो को थामेंगे है जज्बा है जज्बा सुलझा लेंगे उलझे रिश्तों का मांझा मांझा I'm not afraid. જલા oh, લેગે oh. oh, યારો કો બુલાઈ ઉમીદે જગા લેગે જસપા હૈ જસપા ગા ચહેરા પચરી સા દેખેગે હમલા વાગે અગલ લગી ગગન સાહેબ આ શું કરો તમે આવું નહીં ચાલે સાહેબ અમને મૂકીને તમે જશો તો અમને કોણ સાચવશે અમે તમારા વગર અધૂરા છીએ આ તો મેં તમારા હમણાં વોટ્સએપ જોયો ને તરત જ જોયું ને મને ખ્યાલ આવ્યો મેં કે આ તો સાહેબ જઈ રહ્યા છે અમારા માટે સાહેબ આ તો બહુ ખોટું થઈ રહ્યું છે સર તમારું વિદાય લેટર વાંચ્યું ખરેખર આંખો ભરાઈ ગઈ એક લાગણીથી કે જે તમે સેવા આપી છે લાગણીથી સમાજની જે સેવા કરી છે દિલથી એ ખરેખર એક પ્રશંસનીય છે ગરીબો માટે જે કંઈ તમે પ્રેમ ભાવના રાખી હતી એ એક નમૂના રૂપ છે અને સદા તમારી યાદ રહેશે જ અને એમ બી અમે તો રાખીએ છીએ અને તમારી સદા યાદ રહેશે જ્યારે બી તમને અમારી યાદ આવે સર આપ ક્યાં પણ હો એક મેસેજ દ્વારા પ્રેમથી એક મેસેજ અમને પહોંચાડશો જેથી અમને હંમેશા લાગશે કે અમારા કોઈ ચાહવાવાળા બી અમને દૂરથી યાદ કરી રહે છે તમારું સફળ થાય પ્રવાસ એ અમારી શુભકામના છે ત્યાં ખુશ રહો છોકરાઓ જોડે પૌત્ર જોડે અને સૌને યાદ કરતા રહો એવી અમારી શુભકામના જઈને ખાસ અમારા અભિનંદન આપજો કે બેટા તે મા બાપનું ફરજ અદા કરીને મા બાપને જે બોલાવ્યા છે તે ખરેખર ઘણું સારું છે તું બી ત્યાં ખુશ રહે એવી અમારી શુભકામના થેન્ક યુ સર

અમે કોઈએ કોઈ છોકલેનાનો મને કહી દઉં લેતો સ્પેશિયલ ફેમિલીમાં આવી સકારા છે સેસ ઓલમોસ્ટ 30 કોઈ ભી એક ચંદ્રેશભાઈવા કોન્ટ્રીબ્યુશન वगર હોય છે અને ચંદ્રેશભાઈનું કોન્ટ્રીબ્યુશન આયેમેમાં એટલું બધું છે કે અનપેરેલેન્ટ કે સુભાગ્રામના લોકો મને ખોડો કે જેને બહુ કોન્ટ્રીબ્યુશન જગેશભાઈનો મેમો મૂકી શકે છે એજ વિનોદભાઈ છે એસ પ્રેસિડેન્ટ ઓલસો ધ બેસ્ટ ફોર એ કોઈ પણ ધમેડામાં આવતા આવવાનું ચાહી તો એક બે વાર છ પ્રોગ્રામ મેં આપેલા કારણ કે એટલું કંઈક આપણું સ્ટ્રેન્થ જ નહોતી એવું કંઈક આઈડિયા પણ નહોતો કે આપણે કઈ રીતે એને આગળ કરીશું પણ ધીમે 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 કરતા એની સ્ટ્રેન્થ વધતી ગઈ નવા નવા પ્રોગ્રામો આવતા ગયા નવું નવું ગ્રુપ બનતું ગયું અને આજે તો આપણને ગર્વ થાય કે એટલું સરસ આપણે કોન્ફરન્સ આપણી અલગ રીતે કરીએ છીએ આખી એની મજા જ અલગ છે અને આજે જે બધા નવા નવા મેમ્બર બી ઉમેરાય તો કેમ કે ભાઈ આપણે એવા પ્રોગ્રામ આપીએ તો કોઈને આવવાનું મન થાય તો એ રીતે હું તો ભલે હવે જઈશ પણ પાછા આવવાના છે પણ કદાચ કન્ટિન્યુઅસ આપણે ટચમાં નહીં રહેવાય પણ હવે વોટ્સએપ આજના જમાનામાં તો કેવું છે કે વોટ્સએપ થી બધા એક ક્લિક થી બધા સામે મળી જ જાઓ મને એટલે એ રીતે તો ટચમાં હું રહી છે અને એની વાત કરું તો મેં કોન્ફરન્સમાં બી જે વાત કરી કે આ એક પ્લેટફોર્મ છે કે જેનાથી તમે જે બી કંઈક કરવા માંગો તે તમને બધી છૂટ છે તમે જે બી જે છે થોડી ડર કે મને હું કરીશ નહીં કરીશ મારાથી કેવું થશે તો એ બધું ડર કાઢ્યા વગર તમે અહીંયા પરફોર્મ કરો પહેલી વાર બીજી વાર ત્રીજી વાર પછી તો એ ડર પણ તમારો નીકળી જશે કોન્ફિડન્સ આવી જશે અને તમે ઘણું બધું એચિવ કરી શકો મેં અનુભવ્યું છે એવું નથી ઘણું કરતી જ હતી પણ એક પ્લેટફોર્મ મળવું ઇટ ઇઝ વેરી બિગ તો એને માટે હું પહેલા પહેલા તો આ એફબીઆઈ રેડિઝિંગનો ખરાબી થી આભાર માનું છું કે એને મને આટલી બધી તક આપી આટલા બધા સારો સારો ફ્રેન્ડ આપે એટલે એફબીઆઈ રેડિઝિંગ એની વાતો એની યાદો

પણ એક પ્લેટફોર્મ છે બધી ફ્રેન્ડ્સ છે કે જેના એટલા સારા શબ્દોથી પણ તમને એક મોટિવેશન મળે કે ના હું પણ ફેક કરી શકીશ બરાબર પણ બી છે એક ડર નીકળી જાય તો એ તમે બધા આ ચાલુ રાખજો અને આના થકી હું બીજી વાર આવું ત્યારે મને પણ એવું થાય કે ના આનંદ થાય કે ના આમાંથી બધું બધા ઘણા બધા નવ નવ થાય એવી રીતની એક્ટિવિટી તમે બધા ચાલુ રાખજો એ જ મારી શુભેચ્છાઓ છે કે એક ઇન્સ્ટામેન્ટ સાઇડ થેન્ક્સ ટુ ધ પ્રોડ્યુસર અને એ લોકોને ફેમિલીને અધકરોમથી જે જોર છે મિત્રો એપીએર જે આપણા હૃદયમાં વસેલું છે હું અહીંયા હોઉં કે ત્યાં હોઉં હંમેશા એપીએરને આપણે કોઈ દિવસ આપણે ભૂલી ਨਹੀਂ શકે શરદ ઉપકર 32 વર્ષથી 1989 થી

நான் <laughs>